વિરપુર બોર ગ્રામ પંચાયતની સામાન્ય સભા બની તોફાની. અરજદારે આવાસ પેટે બે હજાર આપ્યા હોવા છતાં કોઈ કામ ન થયાનો આક્ષેપ. વિરપુર તાલુકાના બોર ગામમાં ગુરુવારના રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા દરમિયાન એક અરજદારે આક્ષેપ કર્યો હતો કે તેણે આવાસ બાંધવા પંચાયતમાં બે હજાર આપ્યા હતા. આ સમયે સર્વે પણ થયો હતો, પરંતુ કોઈ સહાય મંજૂર ન થઈ હતી. ત્યારે તે બાબતની રજૂઆત કરતા મામલો બીચક્યો હતો.
તમારી જોડે ઘટના શું બની છે?
સાહેબ, અમે ગ્રામ પંચાયતની મિટિંગ હતી અને ત્યાં ગયા, સભા ત્યાં બેઠ્યા, તો જઈને અમે રજૂઆત કરી કે સાહેબ, અમારે ઘર મંજૂર થતું નથી.
હમ. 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 હમ.
તો એમણે કીધું કે પેલા રમાભાઈ પ્રતાપભાઈ, એમણે પટાવાળામાં નોકરી કરી એ લોકો પંચાયતમાં, બે બે હજાર રૂપિયા કંઈ બૈરા જોડેથી, અમારે બૈરા જોડે લઈ ગયા.
હમ.
તો કે કે શું થયું?
હમ.
બૈરા પૂછ્યા કે આપણે ઘર મંજૂર થઈ ગયું, રમભાઈ લઈ ગયા બે હજાર રૂપિયા.
હા.
સારું, કે થઈ જાય.
હમ.
ઘર પડી ગયું, તલાટી સાહેબ આવીને ફોટા પાડી લઈ ગયા, રોમભાઈ પાડી લઈ ગયા, સરપંચે પાડી લઈ ગયા, પણ કશું સહાય મળી નથી.
હમ.
અને અમે રજૂઆત કરી અત્યારે અત્યારે પંચાયતમાં જઈને, ગામ સભા હતી એટલે, કે ભાઈ અમારે ઘરનું શું થયું?
હમ. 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 હમ.
એ લોકો હું ખબર કે એ લોકો હુમલો કરવાની કોશિશ હતી, ખબર નહીં અમને. અમે ત્રણ જણા હતા અને બધા આ દશેરાનો હતો એ દશેરા.
હમ. તમે કોણ કોણ હતા?
અમે આ ભરતભાઈ ધુળાભાઈ, કાંતિભાઈ ડાયાભાઈ અને હું મંગળભાઈ ચંપકભાઈ, એ રીતે હાજર તો હતા.
હમ. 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 હમ.
અને આ દશેરાનો પેલો તહેવાર હતો, અમે ત્રણે જણા હતા અને બધા લોકો દશેરો ઉજવવા ગયેલા.
હમ. હમ.
તો અહીંયા એટલે અમારા ઉપર આ લોકોએ ખબર નહીં કે આ રીતે હુમલો કર્યો, અમને ખબર નહીં કે મારવાના હતા કે આવું હોય, અમારી મારી જમીન, અમારી જમીનો પંચાયત બનાવી છે, તમારે એની બોલવાનું
હમ. હમ.
નહીં,
નહીં, નકર જાનથી મારી નાખ્યું.
હમ. હમ.
એવી તલાટી, સરપંચ અને ડેપ્યુટી સરપંચ દહત કાકો,
એ ધમકી આપેલી છે.
હા, ધમકી કોણે આપી?
દહત કાકો, પછી કનુભાઈ અને તલાટી સાહેબ અને ગામ ગામના પેલા રામાભાઈ, પછી પેલાના એના જે રીતે બુફાન કંઈ બોલાય એના છોકરા હતા, એના નામ ખબર નથી સાહેબ, મુકેશભાઈ કંઈક નામે, કંઈ રાજેશભાઈ કાળુભાઈ ને એવા એના છોકરાઓ અહીં એ લોકો.
હમ. પણ તમને તમને ધમકી કોણે આપી?
હે રમાભાઈ
રામ
શું ધમકી આપી?
કે હું તો બૈરા જોડે વાત કરું હું, એટલે બૈરા જોડે હું વાત કરી ગયો, અમારી જોડે અમારી જોડે વાત કરવાની હતા કે બૈરા મેં બે હજાર રૂપિયા તને આલ્યા
હમ. પછી?
એવું તો ખોટી ક્યાં બૈરા ઉઠા લઈ જાઉં ને આવું તેવું ને એમ ધમકી આવતો અને મારામારી કરી સાહેબ અમને
ખોટી ગાડા ગાડી ચાલુ થઈ એમ છોકરાને બોલાવે, છોકરાને બોલાવે મારવા માટે.
હમ.
મારામારી કરી એટલે અમે તો વારા ફરતી ભાગી ગયા. તો અમે ત્રણ જણા હાથે ભાગી જઈએ ને માના બીકે.
હમ. એ કેટલા માણસ હતા?
અમે તો એક તો ઘણા હતા સાહેબ, દસ પંદર જણા.
દસ પંદર જણ ટુકડી હતી,
હમ.
હવે તો કેમેરા સીસીટીવી કેમેરા નથી, અમારી જોડે વીડિયો ઉતારીએ તો અમારા ફોન લઈ લેતા સાહેબ, એટલે અમારા કશું અમે તો સાહેબ ભાગી ગયા અને સીધા પોલીસ સ્ટેશને આવ્યા.
હમ. પછી તમે શું કર્યું આગળ? હમ.
પોલીસ સ્ટેશને આવી ભરતભાઈ નામ ફરિયાદ આલી, સીધા એ ભાઈને મારેલા એટલે દવાખાને હું સરકારી દવાખાને દાખલ કર્યા ગંગાબેન હોસ્પિટલમાં.
હમ. હમ. એમને કઈ કઈ જગ્યાએ વાગ્યું છે?
ઓકે વાગ્યું, ગરદા પાટું માર્યા ગબડાઈ ગબડાઈ સાહેબ.
હમ.
એટલે અમે સીધા પછી અમારી કાર્યવાહી કરી. અમે
તમે કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ આપી છે?
અમે તો એ લોકો તો ઘણા હતા, અમે ત્રણે જણા સાહેબ,
પણ તમે કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ આપી છે એમ?
બે જણા.
બે ત્રણ જણા અમે.